દોસ્તો, મિત્રો, આજે ચાલીને જઈ આવ્યા? કેટલા કિલોમીટર જઈ આવ્યા? કેટલા કિલોમીટર જઈ આવ્યા?
1 કિલોમીટર.
1 કિલોમીટર. જોયું દોસ્તો, એકદમ યુવાન વ્યક્તિ સાથે મુલાકાત આપણે કરી છે. આજનો આપણો ટોપિક જ એ છે કે યુવાન, યુવાન એટલે એકદમ થનગનાટ, એકદમ સૂરજની સામે ધસી જાય હરખમાં. એટલું બધું એની અંદર પ્રાગટ્યતા હોય છે, એકદમ શાંત એની. આ રીતના જે યુવાનની અંદર નવીનતા, અલગતા, મૌલિકતા આવી કૂટ કૂટ કરીને ભરેલું હોય છે. એ કઈ રીતના હોય છે અને એ એના કેરિયરમાં, એના જીવનમાં કઈ રીતના આગળ વધે છે, એના વિશેનો આપણે વિડીયો બનાવવાનો છે. તો દોસ્તો, શરૂઆત થઈ ગઈ છે. આ કન્ટેન્ટને આપણે આગળ લઈ જઈએ. તો આગળ જોઈએ.
નમસ્તે દોસ્તો, સરસ મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે આપણને, સાથે સાથે સરસ મજાનો વિડીયો પણ બની રહ્યો છે. વરસાદ રહી ગયો એટલે એક ખૂબસૂરત જે નેચરલી વાતાવરણ છે એ રીતના આપણે વિડીયો બનાવીશું. તો થીમ છે યુવાન, યુવાન અને સાથે સાથે બીજા પણ પ્રકલ્પો છે જે આપણે આવરી લઈશું. આજનો યુવાન થનગની રહ્યો છે પોતાના કેરિયર માટે, કામ માટે. એ શોધખોળ કરી રહ્યો છે પોતાનું પસંદીદા કામની શોધમાં. કેટલાક સરસ મજાના લખાણ લખી શકે છે, કેટલાક સરસ મજાના બોલી શકે છે, તો કેટલાક સરસ મજાના રમતોમાં પોતાનું પ્રદર્શન નિર્વહિત કરી શકે છે, તો કેટલાક સંગીત. આ રીતના દરેકની અંદર વૈવિધ્યતા ઘણું બધું હોય છે. નાના બાળકમાં એ રીતના એનામાં પણ ઘણું બધું છુપાયેલું હોય છે, જે કેટલીક વાર કોઈ મોટી ઇવેન્ટ અથવા મોટા કાર્યક્રમની અંદર આપણે જોઈ શકતા હોઈએ છીએ.
તો આજનો યુવાન એટલો થનગનાટ અનુભવે છે કે મારે આ જીવનની અંદર કંઈક કરવું છે, કંઈક સારું કરવું છે, પરંતુ એને પ્રોત્સાહન મળી શકતું નથી, સારું શિક્ષણ મળી શકતું નથી કે એ એવા કેટલાક સંગમાં પડી જતો હોય છે, એવા કેટલાક નકારાત્મક સોચ રાખે એવા ટોળાઓમાં એ ભળી જતો હોય છે, તેવા મિત્રો મળી જતા હોય છે. એટલે એના લીધે જે એની પ્રતિભા છે એ કુંઠિત થઈ જતી હોય છે અને એણે આગળ વધવાનું હોય છે, પણ એ મિત્રોના નકારાત્મક સોચ અને એ સંગને કારણે એ એનું જીવન વેડફાઈ જતું હોય છે અને વ્યસનના રવાડે ચડી જતું હોય છે. એટલે એ મિત્રો સાવધાન રાખવાનું કે આપણે જિંદગી લઈને આવ્યા છે, બહુ જ મોંઘી જિંદગી છે આપણી, બહુ એટલે બહુ જ મોંઘી જિંદગી છે. માં કેટલા 9 મહિનાના કષ્ટ પછી આપણો જન્મ થતો હોય છે. મા બાપના અગણિત ઉપકાર હોય છે આપણા પર અને ભગવાનને ખૂબ વિશ્વાસ હોય છે કે આપણે વિશેષ કાર્ય કરવાનું હોય છે. તો માનવ અવતાર એક વિશેષ પ્રતિભાશાળી અવતાર માનવામાં આવે છે. કંઈક ને કંઈક વિશેષતાઓ પોતાની અંદર છુપાયેલી જ હોય છે. જેમ બને તેમ આપણું ચરિત્રને આપણે મહાન કરવું જોઈએ અને જે મહાનુભાવ વ્યક્તિઓ, જે મહાન વ્યક્તિઓ થઈ ગયા છે તેમાંથી તેટલું આપણે નહીં કરી શકીએ, પણ એમાંથી આપણે કંઈક શીખી શકીએ અને એની રાહ આપણે ચાલવાની કોશિશ કરીએ. જેમ બને તેમ વધારે વ્યક્તિઓને મદદ કરી શકીએ. પ્રથમ તો પોતાને મદદ કરીએ કે સારું શિક્ષણ લઈએ, સારો વિચારો રાખીએ, સારા વિચારો માટે સારું લાઇબ્રેરીનો ઉપયોગ કરીએ અને એ લાઇબ્રેરીઓથી આપણે આપણું કેરિયરને બનાવીએ, એક સારા માનવ બનાવીએ. આપણી આચાર વિચાર, વાણી, વર્તન, વ્યવહાર એને આપણે કમ્પ્લીટ કરીએ અને સમાજમાં એક સારી નામના થાય, મા બાપ પણ આપણા પર ફક્ર કરે, ગર્વ કરે, એ રીતના આપણે આપણું કાર્યને પ્રદર્શિત કરીએ. દોસ્તો, હંમેશા આપણને આપણું સુકૂન લાગે, ઠાઠસ લાગે, આપણા કામથી આપણને મજા આવે એ રીતના આપણે કામ કરવું જોઈએ, એ કામ આપણે કરવું જોઈએ. જો બીજા જે સફળ થયા છે, બીજા જે બીજાની રીતના આવડત રીતના એ લોકો આગળ વધ્યા છે, તેને આપણે કોપીરાઇટ નહીં લેવું જોઈએ, પણ પોતાની રીતના પોતાને શું ગમે છે, આનંદ આવે છે, એ કાર્યને આપણે પ્રાધાન્યતા આપવું જોઈએ.
અને આપણે એ રીતના સખત મહેનત કરીને આગળ વધવું જોઈએ, કારણ કે મા બાપ એ આપણા માટે ઘણું બધું વિચારે છે અને આપણે પણ એમના માટે વિચાર કરવો જોઈએ અને પોતાના માટે પણ વિચાર કરીને આ દુનિયાની અંદર કંઈક સારું કરી શકીએ એ રીતના આપણે આગળ વધવું જોઈએ. Thank you દોસ્તો, નાનો વિડીયો હતો, આમ સમક્ષ લાવવાનો મેં પ્રયાસ કર્યો. Thank you સૌને, ઓલ the best.